ભાઈ ફાઇનલી આ એ જગ્યા છે જ્યાંથી અંબાજીની અંદર એન્ટ્રી લેવાય છે. બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે. હું ભેડવલ્લી ગામથી આવું છું, મહીસાગર જિલ્લાથી. અમે લોકો પગપાળા સંઘ નીકળ્યા છે. અને તારા માટે બેસ્ટ મુમેન્ટ કઈ હતી?
બેસ્ટ મુમેન્ટ આપણે તો બધા દિવસ બેસ્ટ જ હતા.
હા, એ તો તું પબ્લિક ભરાઈ ગયું છે, કોથરા પાથરીને બેહી ગયું છે બધું પબ્લિક. ઈકો ભરી છે અમે, બરાબર છે? ભાડું તૈયાર રાખજો બધા, છૂટા જોઈશે પૈસા, બરાબર છે?
ભાઈ હું ઉઘરાવું છેલ્લે.
સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કા? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. ના કલરીઓ તમે જોઈ શકો છો. સો અત્યારે ફ્રેશ થવા માટે અમે રૂમ લીધી છે અને બધા લોકો અહીંયાથી જાય છે પગપાળા. સો ત્યાં મૂક્યું કે ભાઈ બાર ડોર ડોર ખખડાવે કોઈ. સો અમે લોકો રાતના નીકળ્યા હતા, શું કહેવાય, અગિયાર વાગે.
એક અગિયાર
અગિયાર કેમ કન્ફ્યુઝ કરું છું?
અગિયાર
અને આ વ્યક્તિ આજના દિવસમાં બિલકુલ ચાલ્યો નહીં. એમ કહેતો હતો કે ભાઈ આખી રાત હું છે ને ઢાળમાં રથ પકડીને ખેંચીને ચાલુ નામ ને તેમ,
ખેંચી ખેંચીને વાત ના કર. અહીંયા એમ નામ નહીં ચલાતું, ખેંચવાની તો વાત જ ના કર્યું બ્રો.
આમ અડધો કિલોમીટર નહીં બસો મીટર ચાલ્યો. જા બસો મીટર ચાલ્યો ને પછી મને શું કે ખબર, એકચ્યુઅલી કે છે બે પગની નસ ખેંચાઈ ગઈ છે આગળ પાછળની. હું યાર બેહી જઉં યાર એમ.
હું તા
મેં કીધું બેહી જા ને ભાઈ, તારું કામ છે નહીં, બરાબર છે. સો અમે સહી સલામત માના ધામમાં પહોંચી ગયા છીએ. અંબાજીની અંદર તો ઓલરેડી આવી જ ગયા છીએ, બરાબર છે. હવે વાર ખાલી એટલી જ છે, નાહી ધોઈને ફ્રેશ થઈને દર્શન કરવા જવાનું છે. જે કામ માટે પાંચ દિવસથી ચાલતા આવ્યા છે, ગરબો મૂકવાનો છે અંદર. અને જોઈએ છે તો આગળની જે ક્લિપો છે રાતની, એ બધી ક્લિપો આ વિડીયોમાં અત્યારે નાખીશ પછી, આ વિડીયોના પછી, કેમ કે મેં રાતે શરૂઆત નહોતી કરી, મોબાઈલમાં બેટરી નહોતી, બીજા ફોનમાં શૂટ કરી દીધું. સો બન્યા રહેજો, આજનો વ્લોગ તમને બતાવીશું. ભાઈ આજેલા ઢાળ છે ને
બહુ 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 જ કાઠવું પડે.
બધા વિડીયોમાં સારા લાગે, અરવલ્લીની ગિરિમાળાઓ ને દાતા દાતાના ડુંગર ને આ બધું સેલ્ફીઓ પડાવો ને એકચ્યુઅલી ફોટા મૂકો ને.
દોતાના દાતાના ડુંગર. ખાલી સેલ્ફીમાં જ સારું લાગે બધું.
ચાલો ઓ બાપ, ચાલવાનું થાય ને ત્યારે ખબર પડે છે. અધૂરામાં પૂરો છેલ્લા દિવસે ફોલ્લો થયો છે. એટલે રાતના સાડા અગિયાર વાગ્યાના ચાલીએ છીએ ભાઈ. આંખોમાં ઊંઘ દેખાતી હશે તમને. વીડિયો સ્ટાર્ટ નહીં કર્યો કેમ કે ફોન પેલા એમાં પડ્યો હતો, તોય પણ આ ક્લિપ હું બીજા નંબર પર નાખી દઈશ, બરાબર. એટલે દુઃખ દર્દ પીડા
બહુ જ છે.
એટલી છે ને એની જો કોઈ હદ નહીં એમ એકચ્યુઅલી.
આંધળી ભક્તિ, આંધળી ભક્તિ કહેવાય એને.
હા, અમે સમજ્યા કે મનુષ્ય તો કરીએ, પણ તમે પ્રાણીઓ લેવા કરો.
આકરી ભક્તિ અને આંધળી ભક્તિ બકા.
અરે ના ખબર પડી, બાઉન્સ ગયું.
અને ના ના આપણે
ચલો કશો વાંધો નહીં, જોઈએ છીએ બરાબર.
એક ના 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 મિત્ર, તે દોરડું પકડ્યું હતું પણ ખાલી સો મીટર માટે જ પકડ્યું હતું, પછી છોડી દીધું યાર. આવું કરાય?
સો મીટર નહીં અને દોઢ કિલોમીટરનો ઢાળ કહેવાય.
અલે આ
કેટલા કિલોમીટરનો?
આગળ આગળ પેલી બાજુ, પેલી બાજુ પેલા સ્ટાર્ટિંગ.
હા, એ નહીં, ઢાળ ઢાળ.
હા હા, ઢાળ ઢાળ.
હો ભાઈ સાહેબ, હા, જેમ જેમ ડિસ્ટન્સ નજીક આવે છે ને એમ એમ આટા વધે છે.
એમ પગ થાકી જાય છે.
ભાઈ ફાઇનલી આ એ જગ્યા છે જ્યાંથી અંબાજીની અંદર એન્ટ્રી લેવાય છે અને અહીંયા પહોંચવા માટે આને ઘસવા પડે છે. મનની અંદર હિંમત, દિલમાં લાગણી અને બધી જ વસ્તુ હોય ને ત્યારે કોઈ માણસ અહીંયા પહોંચે. બાકી એ ઉપરથી માનો બોલાવો હોય તો, બાકી કોઈની તાકાત અહીંયા છે નહીં. આટલા બધા લોકો ચાલે છે, આટલી ઉંમરે કાકાઓ ચાલે છે, એ કંઈ એમને એમ થતું નથી. સો ફાઇનલી પહોંચું છું ભાઈ, ફાઇનલી પહોંચું છું. હવે ઇંતજાર કી ઘડી ખતમ. તો અમારો બ્રેકફાસ્ટ આવી ગયો છે અને હવે અમે લોકો પેલો તૈયાર થાય છે. હું ઓલરેડી તૈયાર થઈને બેઠો છું. કેસા લગ રહા હું? લાગતો તો સારો હોઈશ, આઈ નો, પણ હવે ચાય નાસ્તો કરી લઈએ ભાઈ. ઉપમા મંગાવે છે અને પૌવા મંગાવે છે, મસ્ત ખાઈ લઈશું બરાબર. હા, રેડી થઈ ગયો છે, ભલે ચાલીને નથી આવ્યો પણ વટનો કટકો ઘટે નહીં. તો ફાઇનલી ગરબો હવે અમે લઈને જવાના છીએ અંદર, બરાબર છે. ગરબા અને આરતી વારતી બધું વ્યવસ્થિત અહીંયા. છેલ્લા છેલ્લા દર્શન કરાવી દઉં તમને મા અંબાના. આ ગરબો હવે અમે મંદિરની અંદર લઈને જઈ રહ્યા છીએ. બ્રાહ્મણ અમારે કાઢશે, ભગત કાઢો હેડો ફટાફટ. હા, ભૂલ ના પડવી જોઈએ હો.
બિલકુલ.
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે બોલ મારી અંબે, જાના જરૂર છે, જાના જરૂર છે. તો ફાઇનલી અમે લોકો ગરબો લઈને જઈ રહ્યા છીએ, પણ એક બાજુ વરસાદ.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે,
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
બોલ મારી અંબે, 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 જય જય અંબે. સો ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ મંદિરમાં અને બહુ જ સરસ મજાના દર્શન અમારા થઈ ગયા છે અને ભાઈએ કરાયા છે. Thank you so much ભાઈ. અને બધા જ અમે લોકો ગરબો મૂકવા આવ્યા હતા. ગરબો અમારો વ્યવસ્થિત રીતે મુકાઈ ગયો છે અને મા અંબા બધાની મનોકામના પૂર્ણ કરે. તમારા બધા વતીના મેં દર્શન કરી, તમારા બધા વતીના દર્શન મેં કરી લીધા છે અને તમારી ને મારી બધાની મનોકામના માં પૂર્ણ કરે એવી માં અંબેને પ્રાર્થના. તો બોલો જોર સે બોલો જય જય અંબે.
તો ગાઈસ, જોઈ રહ્યા છો તમે, કિશનભાઈ એમના ફેન્સ જોડે ફોટા પડાવી રહ્યા છે અને દરેક ફેન્સને બહુ સારી રીતના મળી રહ્યા છે. અને તમે ભીડ જોઈ શકો છો, બહુ બધા ફેન્સ આવી ગયા છે એમના અને ચાલી રહ્યું છે ગાડી ફોટો સેશન. તો ચલો મળીએ કિશનભાઈના ફોટો ક્લિક થઈ જાય પછી.
ફોટો સેશન ચાલી રહ્યું છે.
જોઈ શકો છો તમે, હજુ ફોટો સેશન પત્યું નથી. અમે કિશનભાઈની રાહ જોઈ રહ્યા છીએ અને ફેન્સ ધીમે ધીમે વધતા જ જઈ રહ્યા છે.
બહુ બધા જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
જય અંબે, જય અંબે.
કિશનભાઈ ના
પ્રેસવાળા ભાઈઓ સાથે મુલાકાત ચાલી રહી છે. કોઈ ટોપિક રિલેટેડ વાત ચાલી રહી છે, ભાદરવી પૂનમના મેળાના આયોજનથી લઈને બધી જ
છાપરી, લુણાવાડા, જિલ્લો મહીસાગરના રાઠોડ યુવરાજસિંહ અભયસિંહ જ્યાં પણ હોય ત્યાંથી તમારી ગાડી જે જગ્યાએ મૂકે ત્યાં પાર્કિંગની જગ્યાએ પહોંચો.
સો સરસ મજાનું ડેકોરેશન કરેલું છે ચાચર ચોકમાં માના અને આખું મંદિર તમને બતાવ્યું અહીંયાથી. ઓકે, સો બધા માઈ ભક્તો જેટલા પણ હોય ભાદરવી પૂનમના દિવસે તમારાથી અવાતું હોય તો તમે આવી શકો છો મા અંબાના દર્શન કરવા માટે. મોટામાં મોટી પૂનમ છે માની. સો જય અંબે.
ભક્તિ શક્તિનો સમન્વય એટલે મા અંબા.
રહીને બેસીને ભીડ કરશો નહીં.
હા.
મારું નામ કિશન પટેલ છે અને હું ભેડવલ્લી ગામથી આવું છું, મહીસાગર જિલ્લાથી. અમે લોકો પગપાળા સંઘ નીકળ્યા છે અને મારું ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબની અંદર પોતાનું આઈડી છે કેપી રાજકુમારના નામથી.
ગામ દામટિયા, જિલ્લા વાંસવાડા, રાજસ્થાન से आए हुए सुनील भाई और सूरज भाई जहाँ
હું ડેલી બ્લોગિંગ પણ કરું છું યુટ્યુબ.
સો રિલેટેડ ડિસ્કશન ચાલી રહ્યું છે.
से आए हुए
ભાઈના બે ઇન્ટરવ્યૂ કમ્પ્લીટ થઈ ગયા છે અને આ ત્રીજું ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે.
मंदिर
પ્રેસ રિપોર્ટરનો અહીંયા જોવા મળે તમને.
કંટ્રોલ છે પબ્લિક ઉપર અને દરેક રીતે બહુ જ સારો છે. અને
ગામ ખરેડિયાના નરેશભાઈ રતનસિંહ બારિયા, નરેશભાઈ રતનસિંહ બારિયા જ્યાં પણ હોય ત્યાંથી મંદિર કંટ્રોલ પોઈન્ટ પાસે પહોંચો. બાબુભાઈ તમારી રાહ જોવે છે.
માતાજીના શણગાર આગળ તો આપણા બે શબ્દો પણ બહુ ઓછા છે.
ગામ બોર, જિલ્લો મહીસાગરના રમેશભાઈ ઠાકોર, રમેશભાઈ ઠાકોર જ્યાં પણ હોય ત્યાંથી મંદિર કંટ્રોલ પોઈન્ટ પાસે પહોંચો. આશાબેન તેમજ હિનાબેન તમારી રાહ જોવે છે. રમેશભાઈ ઠાકોર, તમારી પત્ની આશાબેન તમારી રાહ જોવે છે.
ગમે એવું કામ હોય,
ગામ ટામટિયા, જિલ્લો વાંસવાડા, રાજસ્થાનના કલ્પિત રાજસ્થાનના ખાતુરામભાઈ પારગી, ખાતુરામભાઈ પારગી જ્યાં હોય ત્યાંથી મંદિર કંટ્રોલ પોઈન્ટ પાસે આવો.
સૌથી પહેલું અંબાજી.
તમારી પત્ની.
દીપકભાઈ, કેવો એક્સપિરિયન્સ રહ્યો તમારો પાંચ દિવસની અંદર?
બહુ મજા આવી ગયા, એક વર્ષના ઓઠા પડી ગયા.
બરાબર. પાંચ દિવસમાંનો બેસ્ટ બેસ્ટ પેલો એક ટાઈમ એક ટાઈમ કોઈ બી બેસ્ટ મુમેન્ટ કઈ આખા પાંચ દિવસમાં જે તમારા જોડે બની હોય એવી, કાં તો કોકના જોડે બની હોય ને તને મજા આવી હોય એવી.
એ તો ઘણી બધી, પણ કાલે બપોર પછીના ટાઈમમાં બહુ મજા આવી.
બપોર પછીના ટાઈમમાં બહુ મજા આવી. તારા માટે બેસ્ટ મુમેન્ટ કઈ હતી?
બેસ્ટ મુમેન્ટ આપણે તો બધા દિવસ બેસ્ટ જ હતા.
હા, એ તો તું અરણ્યો છે હારા.
હા, હરણિયા વાળી.
એક્સપિરિયન્સ કેવો રહ્યો તારો?
એક્સપિરિયન્સ તો જોરદાર.
બેસ્ટ બેસ્ટ મુમેન્ટ તો હે ને કોક એક મુમેન્ટ એવી.
પેલું એક અંગત તેર કિલોમીટર કાપ્યું ને.
એટલે એને એને તમે હારી મુમેન્ટમાં ગણો, એને ખરાબ મુમેન્ટમાં ગણીએ.
ગા ગા ભગાડી નાખ્યા.
અને આયરા દીપા હારી મુમેન્ટમાં ગણે.
ગા ગા ભગાડી નાખ્યા એવી મુમેન્ટ યાદ રહી જાય, એવી મુમેન્ટ ઘોડા.
બેસ્ટ મુમેન્ટ એટલે જેમાં તમને મજા આવી હોય.
મજા તો આપણે રોજ લેતા હતા બકા, ડેલી મજા લેતા હતા.
આપણે તો બધી જ મજા આવે.
મિત્ર, તારો એક્સપિરિયન્સ કેવો રહ્યો પાંચ દિવસ?
આપણે તો મજા, આપણે ઓપરેટિંગ કરવાની સિસ્ટમ.
ઓપરેટિંગ અને અને મજા આમ આવી, સૌથી વધારે મજા આમ આવી?
આપણે ચાલવાનું.
ચાલવા બોલા બોલા થઈ ગયા છે નહીં?
ખુલ્લા થઈ ગયા છે યાર.
ઓધળી ભક્તિ છે કે?
આખરી એનું
એટલે આવી ભક્તિ તો કોઈ ના કરે યાર.
આ હું
આવી તો રોણાએ નહીં કરી હોય ભક્તિ.
આવી ભક્તિ રોણાએ નહીં કરી હોય. વાત સાચી છે ભાઈ. બાપુ, પાંચ દિવસનો એક્સપિરિયન્સ કેવો રહ્યો તમારો?
માતાજી સારું કરે, બધાનો એક્સપિરિયન્સ એવો રહ્યો, તકલીફ તો પડી જ.
તકલીફ તો પડી જ છે, એના વગર તો ભાઈ.
પણ માતાજીની શક્તિ પ્રમાણે બધા આવી ગયા અંબાજી.
બેસ્ટ મુમેન્ટ, બેસ્ટ મુમેન્ટ કઈ?
બેસ્ટ મુમેન્ટ તો વાત કરવા જેવી
ના ના,
તકલીફ કરી પડી અમે જોઈએ, બરોબર છે ના?
હે?
અને
મજા આવી હોય એમ પાંચ દિવસમાં ચાલવા વખતની બેસ્ટ મુમેન્ટ કઈ એમ, જેમાં તમને બહુ મજા આવી હોય?
એ હા.
જે ઇશારા કર્યા છે, જે વાતો કરી છે ને, જે મનની વાતો બેસ્ટ.
હા
અને આજે અમારા ખાસ મિત્રએ જે મદદ કરી છે ને, બેસ્ટ મદદ કરી છે, દર્શન માટે બેસ્ટ મદદ કરી છે યાર.
હા, બેસ્ટ બેસ્ટ મદદ. એકચ્યુઅલી હું નથી તારા માટે થાર આવી ગઈ છે, બરાબર છે? હવે લેવાની થતી નથી, આપણે થાર લઈ લીધી ને.
મેં છોડાઈ ઉન્નતિના માટે,
ફાઈવ ડોર થાર છે એવું નથી, જો ફાઈવ ડોર છે, ફાઈવ ડોર એટલે ફોર એક્સ ફોર લીધી પાછી
બર્થડે માટે છોડાઈ તારી આજથી.
એકચ્યુઅલી. તો ફાઇનલી ચલો બાય બાય અંબાજીને. બધું પબ્લિક અત્યારે ચાલતું ચાલતું જઈ રહ્યું છે અને અમે લોકો બધા જઈ રહ્યા છીએ. બધું પબ્લિક ભરાઈ ગયું છે, કોથરા પાથરીને બે ગયું છે બધું પબ્લિક. ઈકો ભરી છે અમે, બરાબર છે? ભાડું તૈયાર રાખજો બધા, છૂટા જોઈશે પૈસા, બરાબર છે?
ભાઈ, હું ઉઘરાવું છે લે હો.
હે હારું, હમણાં ડીઝલ પુરાવાનું, પેટ્રોલ પુરાવાનું થાય એટલે એટલે ભાઈ ગાડીનો ઓનર હું છું, તમે એવું વાત કરો છો યાર. બતાવો હમણાં, ઉભા રહો તમે, જપો. બરાબર, બધા પબ્લિક ચાલે છે હજુ. હમણાં અમે ચાલી લીધું. હા ભાઈ ચાલો તમે, હમણાં તમને પેલા ઢાળ બતાવું છું બધાને કે કેવા ઢાળ અમે ચડ્યા છીએ. અને અહીંથી જવાનું છે ગામડે, ગામડેથી જવાનું છે અમદાવાદ. અને લાગી છે ભૂખ, એટલે રસ્તામાં ક્યાં ખાસું ને ભાઈ પહોંચી જઈશું ફટાફટ ફટાફટ. જોઈએ છીએ, થાક લાગ્યો છે જબરજસ્ત, સૂઈ જઈએ છીએ કે જાગીએ છીએ એનો કોઈ ગેરંટી નહીં. ચલો ફાઇનલી અંબાજીનો ગેટ આવી ગયો છે, એટલે આપણે અંબાજીમાંથી હવે વિદાય લઈ રહ્યા છીએ, બરાબર. અહીં આવવા માટે પાંચ દિવસની મહેનત લાગી છે આ ગેટમાં પહોંચવા માટેની. એ ગેટે પહોંચતા પહોંચતા તો ગેટ આવે હમણાં આવે હમણાં આવે એમ કરતા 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 આંખે પાણી આવી ગયા હતા. એ આ ગેટ, ઓ બાપ, આ ઢાળ ચડ્યા છીએ અમે. સારું છે રાત્રે ચડ્યા હતા, જો દિવસે ચડ્યા હોત ને તો ખબર પડી જતી કે ઢાળ કને કહેવાય. અને ચડાઈ જેમ જેમ ગરમી લાગે કેવી થાય હું ગરમીમાં. અને સારું છે તું તો ચડ્યો જ નથી ભાઈ.
ગરમી બોલે ગરમી.
એકચ્યુઅલીમાં બહુ સારું હતું.
હે સાંભળ્યું ને? ના કે તું અત્યારે છે ને તારા બે પગો પર ચાલવાના લાયક ના હોત.
અહીંયા હોત નહીં, અહીંયા જ ના હોત. એકચ્યુઅલી તમારે મને એડમિટ કરવું પડે. તમે
કરી જ દો તમે તને એડમિટ. પણ ભાઈ ભાઈ આજે ઢાળ હતા ને એક થી એક. આ એ આ આ જો આ એ દેખાય આગળ કશું છે? ઊભો ઢાળે છે. આમ એક પૂરો થાય ને એટલે એમ થાય કે ઓય પૂરું થયું, ઓય પૂરું થયું, ઓય અંબાજી આવ્યું, ઓય અંબાજી આવ્યું. પણ અંબાજી આવવાનું નોમ લે એ બીજું, અંબાજી આવે જ નહીં, આવે જ નહીં. હા હા, ઢાળ ઢાળ હતા ભાઈ, બહુ હેવી હતા. ખમણીઓ કેમ્પે જતો રહ્યો આ વખતે તો, ખમણિયા કેમ્પે એવું બનાવી રહ્યા. હું ખમણ ખાતા હે, હું ખમણ ખવાય પણ કોઈ હાલત જ નથી કોઈ નહીં ખાવા ખમણ વમણ ખાવાની આવા ઢાળ જોઈને.
યાદ આવી ગયું.
શું થયું
આ રોડ હજી યાદ છે એમ.
રોડજી? કેમ
રાતે સાડા આઠ બે કિલોમીટર ચાલ્યો એકલો, કોઈ જ નહીં રોડ ઉપર.
એકલો?
રાત જાય આગળ ગજ ગચાઈ.
રોડ હજી યાદ છે. મને ફોન કરીને કે આવું તો હોતું હશે, હું જતો રહું છું, બસ બસ પકડી લઉં છું, બસ અમદાવાદની ડાયરેક્ટ. તમે તો વિચારતા નથી, કોકના જવાન દીકરા મારી નાખશો, જરાક તો વિચારો. એટલે મેં કીધું હું મોટી વાત છે, તું બ્રિજની આ બાજુ છે, અમે બ્રિજની પેલી બાજુ છીએ.
કેટલું કિલોમીટર કાપ્યું ખબર? એક જ જોડે તેર કિલોમીટર, તેર કિલોમીટર પણ એક જ હંગાતે, એક શ્વાસે.
તેર પાછળ કેમ પડી ગયો? એક જ સાથે તેર, સીધું તેર,
તો જુલમ કરે જુલમ, તો અંગ્રેજો કરતાય ખરાબ.
અંગ્રેજો વાળો. આ રસ્તાના પથ્થરે પથ્થર અમને ખબર છે, એક એક ઝાડવાથી અમે વાકેફ છીએ, કઈ જગ્યાએ ખાડો છે, ક્યાં ટેકરો છે, બધું અમને યાદ છે.
હા,
કેમ કે એક એક મિનિટ અમે ત્યાં થઈને નીકળ્યા છીએ, એક એક સેકન્ડ અમને યાદ છે આ બધા રસ્તાઓની. ભાઈ આ બધા બિચારા ક્યારે પહોંચી રહ્યા, ક્યારે ડુંગરા ચડે એમનાથી.
તો બધી છે.
સો ફાઇનલી પહોંચી ગયા લીંબડિયા ચોકડી અને એક મિનિટ નહીં થઈ ચોકડી પર. હે ચલો બાય બાય, જય અંબે.
એક મિનિટ ઉભા બી નહીં રહ્યા.
હવે પહોંચ.
હવ
ઓકે ઓકે ભાઈ, ચલો ચલો આવજો. હવે જવું પડે એમ છે અમદાવાદ, કામ છે બરાબર, તાત્કાલિક ધોરણે ઇસ્કારા થઈ જાય એમ છે નગર.
તાત્કાલિક ધોરણે. હા,
હવે way to Ahmedabad, let's go. હવે પાછા આપણી જિંદગીના રૂટીનમાં ચાલુ, પણ તોય નવરા એક જ દિવસ છીએ નહીં, બરાબર? રોજ ને રોજ કંઈક ને કંઈક કામ છે જ, ચાલુ રહેવાનું હવે.
ઇસ્કારા તો રહેવાના.
ચલો, તો વાગ્યા છે રાતના સવા અગિયાર અને મેં અને આ બે કેસેટ બંને જમી લીધું છે. આંખો બંને એની એવી લાગે કે જાણે પી ગયા હોય, પણ એકચ્યુઅલી અમે પી નથી ગયા, અમારો થાક બોલે છે આ. કેમ કે અંબાજીથી ગામડે પહોંચ્યા, ગામડેથી તાત્કાલિક જ તમને ખબર જ છે કે ગાડીમાં બેસીને અમદાવાદ આવ્યા, જમ્યા છીએ. જમતા જમતા એમ બે ઊંઘતા હતા, બરાબર? કોઈક જોતું હશે તો એમ કહેતો કે અમે પી ગયા, બરાબર? એટલે જબરજસ્ત ઊંઘ ચડી છે અત્યારે, કેમ કે આખો દિવસ, આખી રાત ને બીજો આખો દિવસ ત્રણ વસ્તુ જાગ્યા અને એમાંય ચાલ્યા અને એ ઢાળ, એ ડુંગરા તમે જોયા, એ બહુ કપરી પરિસ્થિતિ અત્યારે અમારી જોડે ચાલી રહી છે. ઊંઘે આવે છે તો એ ગાડી ચલાવવી પડે એમ છે, ઘરે તો પહોંચવું કે નહીં ભાઈ. So bye bye, good night. તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા અને કહેજો કે તમને બેસ્ટ પાર્ટ કયો લાગ્યો. સો જલ્દી મળીએ આવતીકાલના વ્લોગમાં ફરી બીજી વાર. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે. જય.